ગિરનારી ઓમ નમો નારાયણાય. ગરવા ગિરનારની આ પવિત્ર ગોદમાં શ્રાવણ મહિનાનો પવિત્ર માસ ચાલી રહ્યો છે. ગિરનાર ભૂમિમાં અવધૂત
આવી જા, આવી જા.
અવધૂત આશ્રમે પરમ તપસ્વી, પરમ યોગી, ગિરનાર ઉપર વર્ષો સુધી જેમની સાધના એવા બ્રહ્મલીન પરમ પૂજ્ય અમારા દાદા ગુરુ શ્રી બાલકૃષ્ણગીરી બાપુની આ 27મી પુણ્યતિથિ મહોત્સવ હતો. સારા ભારત વર્ષમાંથી સાધુ સંતો આજે ગિરનાર ભૂમિની યાત્રામાં થઈ અને આ મહોત્સવમાં પધારેલા હતા. અને ગિરનારના એક એવા વિરલ સંત કે જેણે આજીવન જ્યારે ગિરનાર યાત્રા કરવા આવ્યા અને એની જીવન લીલા સંકેલી ત્યાં સુધી, એટલે આશરે 50થી વધારે વર્ષ સુધી ગિરનારથી ક્યારેય નીચે જ ઉતર્યા નહીં. એવું એક કોઈ વિરલ ઘટના હોય એ તો બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી બાલકૃષ્ણગીરી બાપુની છે. અને આજે એમની 27મી પુણ્યતિથિ હતી. આ તિથિ મહોત્સવના મુખ્ય યજમાન શ્રી દિનેશભાઈ પરમાર, ગૌરવ પાનેરા, હરેશભાઈ ભાટિયા અને આ મહોત્સવમાં ગિરનાર કંબલપુર મહાન મહેશગીરી બાપુ, ભારદાસગીરી મહારાજ, અમૃતગીરજી મહારાજ, ભારતીય આશ્રમ લઘુ મહાદેવ ભારતી બાપુ વગેરે સંતો ઉપસ્થિત રહ્યા અને આ મહોત્સવ દીપાયો. જય ગિરનાર.